ટૂંક સમયમાં ગુજરાતના મંત્રીમંડળમાં મોટા ફેરફારના સંકેતો આવી રહ્યા છે. રાજકોટના ધારાસભ્ય darshita શાહનું મંત્રીમંડળમાં ફેરફાર અંગે નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું કે પાટીલ સાહેબે અમારી મિટિંગમાં જાહેરાત કરી છે, તમામ માહિતી પાટીલ સાહેબ દ્વારા જાહેર કરાશે. તારે શું સમજવું આ નિવેદનને લઈને, આવો જાણીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો VR live news. હું છું જયદેવસિંહ વાઘેલા. ગુજરાતના રાજકારણમાં ટૂંક સમયમાં જ મોટા ફેરફાર થઈ શકે છે એવા સંકેતો પણ મળી રહ્યા છે. રાજ્યના મંત્રીમંડળમાં આવનારા દિવસોમાં કેટલાક ફેરફાર થવાની શક્યતા સામે આવી છે. આજે રાજકોટના ધારાસભ્ય darshita શાહનું એક મહત્વપૂર્ણ નિવેદન ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. ધારાસભ્ય darshita શાહે પત્રકારો સાથે વાતચીત કરતા જણાવ્યું કે પાટીલ સાહેબે અમારી બેઠકમાં સ્પષ્ટપણે જણાવ્યું છે કે મંત્રીમંડળમાં કેટલીક નવી ઘોષણાઓ થવાની છે. તમામ વિગતો અને નિર્ણય પાટીલ સાહેબ જ જાહેર કરશે. આ નિવેદનને લઈને રાજકીય વર્તુળમાં ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે કે શું હાલમાં બેઠેલા મંત્રીઓને બદલીને નવા ચહેરાઓને તક આપવામાં આવશે કે પછી માત્ર કેટલાક વિભાગોમાં જ બદલાવ કરવામાં આવશે. હવે લોકોની નજર પાટીલ સાહેબની આગામી ઘોષણાઓ પર છે. શું ખરેખર મોટો ફેરફાર થવાનો છે કે માત્ર રાષ્ટ્રીય સ્તરે સંદેશ આપવાનો આ પ્રયાસ છે, એ તો હવે સમય જ બતાવશે. ત્યારે darshita શાહે શું કહ્યું હતું, આવો સાંભળીએ.
સાહેબે ગઈકાલે અમારી મિટિંગમાં જાહેરાત કરી છે, એ બાબતે વધુ માહિતી અને વધુ તમને તમામ માહિતી પાટીલ સાહેબ દ્વારાથી આપને જાણ કરવામાં આવશે.
આપને અમારો વિડીયો કેવો લાગ્યો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.